જય માતાજી મિત્રો, તો આપણે સાંજે આઠ વાગે નીકળ્યા હતા મોરડાથી ધાયણોજ. તો આખી રાત ચાલ્યા હતા અને અહીંયા સવારે છ વાગે પહોંચી ગયા હતા. આજે આપણે વાત કરીશું ધાયણોજની જહુમાનો ઇતિહાસ વિશે. તો વર્ષો પહેલાની આ વાત છે. પાટણ જિલ્લામાં ધાયણોજ કરીને એક ગામ છે. આ ધાયણોજ ગામની પરવાડે એક દરબારનું ગામ હતું, જેમાં એક દરબારના ઘરે દેવી શક્તિમાં જહુએ અવતાર લીધો. આ દરબારે ત્યારે આ દીકરીનું નામ જસી રાખ્યું. જસી પંદર સોળ વર્ષના થયા ત્યારે બન્યું એવું કે ધાયણોજ ગામમાં એક ધોળિયો ઢોલી કરીને નામચીન ઢોલી હતો. આ ધોળિયો ઢોલ વગાડે એટલે હૈયાના હાલ ખોલી દે તેવો હતો આ ધોળિયાનો ઢોલ. એક વખત નવરાત્રીના દિવસે ધોળિયો ગામની પરવાડે આ દરબારોના ગામમાં ઢોલ વગાડવા આવ્યો. રાતના નવ અને દસ વાગ્યા ધોળીએ ઢોલ વગાડ્યો અને ગામની દીકરીઓએ ગરબા ચાલુ કર્યા. આ દીકરીઓમાં જસી પણ ગરબે રમવા આવી હતી. ગરબે રમતા રમતા રાતના બે વાગ્યા. એક બાજુ આ ધોળિયો ઢોલી વગાડતો થાકતો નતો અને આ બાજુ જસી ગરબે રમતા થાકતા નથી. ગામના ચોકમાં રાત્રે બે વાગ્યા ધોળિયાની અને જસીની હડાસડી ચાલુ થઈ. આમ કરતા કરતા રાતના ત્રણ વાગ્યા જસીના બાપાએ કીધું કે જસી હવે ઘરે ચાલો, ત્રણ વાગ્યા છે. પણ ગરબાના તાનમાં જસીને કાંઈ સંભળાયું નહીં. થોડી વાર પછી ફરીથી કીધું કે જસી ચાલો ઘરે, બહુ મોડું થઈ ગયું છે. પણ જસી તો બહુ ગરબામાં જ મગ્ન છે. પરોઢિયાના ચાર વાગ્યા એટલે જસીની માએ કીધું, જસી પરોઢિયું થયું, ચાલો ઘરે. પણ જસીએ સાંભળ્યું નહીં. એટલે જસીની માએ જસીને મેણું માર્યું, જસી ઘરે ના આવવું હોય તો જાઓ ધોળિયા ઢોલીની સાથે. અને જસીએ આ મેણું ખમી ના શકી. સવારે છ વાગે ધોળિયો પોતાના ગામમાં ધાયણોજ બાજુ રવાના થયો અને જસી ધોળિયાની પાછળ પાછળ ચાલી આવે છે. ધોળીએ થોડું દૂર જઈને પાછળ જોયું તો જસી આવતા હતા. એટલે ધોળિયાએ ઢોલીએ ઊભા રહીને પૂછ્યું કે બુન જસી, કેમ મારી પાછળ પાછળ ચાલ્યા આવો છો? તે જસી બોલી કે ધોળિયા, હું મેણાની મારી છું. મારી માએ મેણું માર્યું છે કે ઘરે ના આવો તો જાઓ છો ધોળિયા ઢોલી સાથે, એટલે હું તારી સાથે આવું છું. એ ધોળિયો બોલ્યો કે જસી, તમે મારી સાથે આવો એમાં મને કઈ વાંધો નથી, પણ હું જાતનો ઓરગણો છું અને તમે દરબારની દીકરી છો. એટલે જસી બોલી, ધોળિયા, હું ધાયણોજ ગામની આ આંબલી આસન વાળું છું. તું કાલે અહીં મારું ડેરું મંદિર બનાવશે અને જો જગતમાં ધોળિયાની જહુ ગુજરાતભરમાં ડંકો ના વગાડાવું તો મારું જહુનું વેણ છે. બીજા દિવસે ધોળીએ ધાયણોજની આંબલીએ પાંચ ઈંટનું દેરું બનાવ્યું અને અબીલ ગુલાલથી જહુનું મંડાણ માંડ્યું. આમ કરતા કરતા એકાદ વર્ષને સમય વીતી ગયો. એક દિવસ ધાયણોજ ગામમાં મહાદેવના મંદિરની સામે એક કૂતરું મરી ગયું. મહાદેવના મંદિરના પૂજારીએ ધોળિયાને ઘરે બે ચેલાને મોકલ્યા અને સમાચાર કહેવડાવ્યા કે આ કૂતરું તાણી જાય. ત્યારે બન્યું એવું કે ધોળિયો તેના પરિવાર સાથે બહાર ગામ ગયો હતો અને આ પૂજારીને બે ચેલા ધોળિયાને ઘરે આવીને ઘરનો દરવાજો ખખડાવ્યો. આ બાજુ જહુ માતાએ વિચાર કર્યો કે મારે હવે જાગૃત થવાનો સમય થઈ ગયો છે.
એટલે જહુ માતાએ એસી વર્ષની ડોશીનો અવતાર લઈને ધૂળિયાના ઘરનો દરવાજો ખોલ્યો અને કીધું કે શું કામ છે ભાઈ? એટલે આ બે જણા બોલ્યા કે મહાદેવના મંદિરની સામે કૂતરું મરી ગયું છે, ધૂળિયો ક્યાં છે? જહુ માતાએ કીધું કે ધૂળિયો તો બહાર ગામ ગયો છે. એટલે આ બે જણાએ કીધું કે ધૂળિયો ઘરે ના હોય તો તમે કૂતરું ખેંચી જાઓ. પણ મારી જહુ મેલડી આ વાત ખમી ના શકી અને કીધું કે તમે જાઓ, હું કૂતરું ખેંચવા આવું છું. આ બે જણ મહાદેવના મંદિરના માર્ગે પડ્યા અને મારી જહુએ હાથમાં નાની લાકડી અને જોડા પહેરીને મહાદેવના મંદિરના માર્ગે પડી. મંદિર પાસે જઈને કીધું કે પૂજારી બાપા, કૂતરું ક્યાં પડ્યું છે? એટલે મંદિરના પૂજારી બોલ્યા કે જુઓ, એ સામે પડ્યું, બે દિવસથી મરેલું પડ્યું છે. જહુ માતા કૂતરાથી શેટે ઊભી રહીને હાથમાં રહેલી લાકડીથી કૂતરાને ત્રણ ટપોરા માર્યા કે કૂતરું તરત આળસ ખાઈને બેઠું થયું. પૂજારીને આ દ્રશ્ય જોઈને સમજતા વાર ન લાગી. પૂજારીએ વિચાર કર્યો કે આ કોઈ જોગમાયા લાગે છે. આ પૂજારીએ આ ડોશી સામે લમણો વાળ્યો તો જહુ માતા મંદિરની બાજુમાં આવેલા તળાવમાં એક વેત ઉપર ચાલવા માંડી અને જોત જોતામાં સામે કાંઠે આંબલીના ઝાડ ઉપર અદ્રશ્ય થઈ ગઈ. પૂજારીને ટહુકો કર્યો કે ધૂળિયા ઢોલીની જહુ માતા છું, મને ગામમાં તેડી લાવજો, પરિવાર ગામને સૂનું મૂકું તો મારું નામ જહુ નહીં. બીજા દિવસે ગામ લોકોએ ભેગા થઈને જહુ માતાને ગામમાં લાવ્યા. આજની તારીખે પણ મારી જહુના દીવા ધાયણોજ ગામમાં જળહળે છે. જહુ માતાના ગુજરાતમાં ઘણા ગામમાં પૂજાય છે, પરંતુ તે બધા ગામમાં આ ધાયણોજથી ગયેલી જહુ માતા છે.